અધિને અધ્યક્ષને ગુણ મારી સાથે ઉપસ્થિત સૌરા રઘુરાય ચાવલામાનજી અને સંસસ્તી પરેશસી ગ્રુપાય માનવસી રતેણીભાઈ હેમનભાઈ દ્વારા છેલ્લા 10 વર્ષના શાસનમાં વેગ્રેષમાં ફસાયેલા કે મુશ્કેલીમાં લોકો માટે જો મોટી છે તો મુમકિન છે આ વાતને સાબિત કરતા અનેક દાખલાઓ આપણી સામે આવ્યા છે અગર કે ભારતીય નૌકાદળના પૂર્વ જવાનોને કતારમાં ફાંસીની સજા કરવામાં આવી હતી અને આપણને ખબર છે કે ત્યાં કાયદા મુજબ જે ઝડપમાં કેસ ચલાવીને એમને બચાવની તાક નથી મળી એના કારણે આખા દેશમાં એક પ્રકારનું ભયનું અને પૂર્વ સૈનિકો પ્રત્યે સહાનુભૂતિનું એક વાતાવરણ બન્યું હતું આખા દેશને વિશ્વાસ હતો કે મોદીજી છે તો આ ફાંસીની સજામાંથી બધાને બચાવી લેશે અને આજે એ ફાંસીની સજા રદ કરીને તથાથી બધા જ સૈનિકો પૂર્વ સૈનિકો એ પાછા આવી જાય છે પૂર્વ સૈનિકોએ દેશમાં આવીને પહેલી વાર દેખેલી છે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ હતા એટલા જ માટે મે વિવિધ પાછા આવ્યા છે તેનો સંપૂર્ણ જસ એ અમને નરેન્દ્ર મોદી સાહેબને આપ્યો છે અલો ઓક્ટોબર 2022 થી કતાર પોલીસે આઠ ભારતીય પૂર્વ ભૂતપૂર્વ નૌકાદળના જવાનોની ધરપકડ કરી હતી અને આ ભારતીય મૃત્યુદંડની સજા ફરમાઈ છે જે બાદ મોદી સરકાર દ્વારા તેમને ઉચ્ચારણ પ્રયત્નો શરૂ

ઉદ્દેશનો મસ્કલે આ બસલે નાગરિકો માટે મોદી સરકાર હંમેશા સાતિત્યના ધોરણે પગલાં લેને કામ કરી છે આ પહેલી આ હતી કે જાલે બારહતે કટુવાટી થા સમજનો પોતાના નાગરિકોને ઉદ્દેશથી બહુપરિતિત સુરક્ષિત રીતે સ્વદેશ પર દાવો લાવ્યા હોય આવા પેલા ઘણા મોટા ઓપરેશન સફળતાપૂર્વક મોદી સાહેબની મોદી સાહેબની સરકારે કર્યા છે 27 ફેબ્રુઆરી જ્યારે આપણો પાયલોટ અભિનંદન એ પાકિસ્તાનની F16 વિમાનને તોડીને અને પોતાનો વિમાન જ્યારે તૂટી પડ્યું અને પાકિસ્તાનની હાથમાં પડ્યો ત્યારે દુશ્મન દેશના હાથમાં આવેલો આપણા સૈનિક ટીમ માટે એની પર કેવી યાતનાઓ આવશે અને મૃત્યુદંડ આપવામાં આવશે એ પ્રકારનો ભયનો વાતાવરણ આખા દેશમાં હતો ત્યારે પણ મોદી સાહેબે 24 કલાકની અંદર પાકિસ્તાને આપણા આ કપ્તાનને સહી સલામત પાછો લાવવા માટે સંસદમાં ઠરાવ કરીને પાછો મોકલ પડ્યો આ કદાચ દુનિયાના ઇતિહાસમાં દુનિયાના યુદ્ધના ઇતિહાસમાં આ પહેલા બનાવ છે કે 24 કલાકમાં કોઈ પાયલોટ સહી સલામત પાછો આપ્યો બેટા જોતો પણ આયસન દ્વારા ઇરાકમાં હુમલા બાદ 46 ભારતીય નસો જેમાં મોટા ભાગની કેરની હતી તેઓને પણ મોદી સાહેબે મદદ કરીને સહી સલામત પાછા લાવ્યા હતા ઇઝરાયલ નું યુદ્ધ ની સ્થિતિ ને ધ્યાન માં રાખીને ભારત સરકાર ઓપરેશન અજય મિશન હેઠળ જે જોબે ચલાવી અને કારણ લોકો ને કે આપણા લોકો ને પાછા લાવ્યા હતા ઓપરેશન કાવેરી 2023 માં એપ્રિલ માં સુદાન સેના અને વચ્ચે ચાલી રહેલા સંઘર્ષ વચ્ચે કુલ 4097 લોકો ને દેશ માં સહી તાલ મોદી સરકાર પાછા ઓપરેશન દોસ્ત 2023 ફેબ્રુઆરી માં તુર્કી ને સુધ્યામાં આવે ભારત ભૂકંપ ના કારણે જે આપણા લોકો ત્યાં ફસાયા હતા એમને પણ સહી સલામત આપા દેશો પાછા હતા ઓપરેશન નાંગા 2022 24 ફેબ્રુઆરી રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ ભાડી નીકળ્યું એટલે આપા દેશના જે યુવાનો વિદ્યાર્થીઓ ત્યાં ભણતા હતા એમને સહી સલામત લાવવા માટે એક માત્ર નિયમો કોઈ દેશે પ્રયત્ન કર્યો સફળતાપૂર્વક કે મોદી સાહેબ એ તો આપા દિવસે કર્યો એના કારણે તમામ તમામ વિદ્યાર્થીઓ સહી સલામત આવ્યા પણ આપણે રાષ્ટ્રધ્વજ નું સન્માન પણ એમાં દેખાય કે જેના જેના હાથમાં રાષ્ટ્રધ્વજ હતો એ સહી સલામત આવ્યા એ આપણા પડોશી વિરોધી દેશના વિદ્યાર્થીઓ પણ એ રાષ્ટ્રધ્વજ હાથ પર રાખીને પોતાનો જાન બચાવ્યો એ આપણા દેશના જનતાની જે તાકાત પ્રદર્શન પણ એ આપણને એમાં જોવા મળ્યું છે ઓપરેશન મેરી શક્તિ બે હજાર એકવીસમાં એકતાલીસ ભારતીયોને હવાઈ માર્ગે વરસથી લાવવામાં આવ્યા હતા ઓપરેશન મેટ્રિક બે હજાર નેપાળના પછી ઓપરેશન મેટ્રિક ઉપયોગ કરીને સંયુક્ત નેપાળથી વધુ ભારતીયોને દેશમાં સહી સલામત લાવવામાં આવ્યા હતા અને જર્મનીમાંથી પણ એકસો સિત્તેર વિદેશી નાગરિકોને એ સુરક્ષિત દાવમાં આવ્યા હતા ઓપરેશન દાસમાં બે હજાર પંદરમાં હેમાનમાં દુરિત ફાટી નીકળ્યું હતું જે સાઉદી અરેબિયાની નો ફ્લાય ઝોનની ઘોષણાથી હજારો ભારતીયો ત્યાં હતા અને ભારતને હેમનમાં ફસાયેલા ચાર હજાર ચાલીસ ભારતીયો ઉપરાંત એકતાલીસ ટકાથી વધુ દેશોમાંથી નવસો સાઠ વિદેશી નાગરિકોને પણ સહી કરવાના હતા એનાક્ય ભારતીયો 2014 માં ઉકાર આ સંરપતિ સંમતા એસઆઈએસએ દ્વારા 2014 માં ઇરાક માં એના અમદાવાદ 46 બાર કે નોતોમાં મોટામાં મોટી કેર હતી એમ ને પણ એ પાછા લાવવામાં આવે હતા હવે એક ઓપરેશન દ્વારા આપા દેશનો કોઈ પણ નાગરિક કોઈ પણ અંદરેશવા કોઈ પણ હોય કોરોના હોય ભૂરી હોય હુકમ હોય આર્મી અને અડધા વસ્ત્રી લોને વચ્ચેના યુદ્ધમાં હોય આ દરેક વખતે જે અત્યારના લોકો જે આપણા દેશમાંથી બહાર અન્ય દેશોમાં રહે છે એમને આશા હતી મીઠ માંડીને મેઠા હતા મોદી શહેર તમારા કોરોના જવાબ કપડા કામની અંદર પણ આખા દેશના લોકોને નસીબ મૂકાવવા માટે બધા બાકીના પહેરચા કરીને બાકીની કામગીરી જોડે ઓક્સિજનની વ્યવસ્થા કરવા નથી વ્યસ્તતા વચ્ચે પણ મોદી સાહેબ એને જે સમો ફસાયા એ આપણા તમામ લોકોને સહી સલામત ફસા લાવવા હતા અને એટલા માટે લોકો કહે છે કે મોદી એક મોંગી એ વારવાર મોદી સાહેબ અને મોદી સાહેબની સરકારે એ પ્રસ્તાવિત કર્યું છે આજે આપો દેશ કે મિત્ર બીટ છે આજના બના પછી એમને આચો વધારે જાગી છે કતારના આ આઠ પૂર્વ નૌકા સૈનિકો એમને ચોક્કસ ફસી આપવામાં આવશે કે ઓ ડર કે બધાને હતો કારણ કે આચાર ઉપર કેણ કે પૂરો સૈનિકો ફેમિલી ને ના પર દેશ ના લોકો તો આચાર ઉપર કોઈ કેણ હતો કે સી નરમાઈ મોદી સાહેબ હતો અને મોદી સાહેબ ને કરીને બધાની આશાઓ પૂર્ણ કરીને એ તમામ પૂરો સૈનિકો ને સહી પાછા લાવે છે હું આપના માધ્યમથી આપણા બધા સૌ ભાઈઓ ને કામ આવું છું કે મોદીજીએ અનેક ઓફિસર દ્વારા દેશ સર કોઈ પણ જ્યાં પર રસ્તો હોય એ જમ્મુ કાશ્મીર હોય એ સુદાન હોય ઇજિરાયલમાં હોય યુક્રેન હોય આ દરેક જગ્યાએ એને જરૂરી મદદ પહોંચાડીને એને સહી સનામત આપવાનો કામ કરી છે સાથે સાથે કેટલાક ઉદ્યોગસેવક પણ કાતિ રહ્યા લઈને અહીંયાનું મતદાન છે એનો ખૂબ મહત્વની કામગીરી બધી સાહેબ એટલે કે બધી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે અને અમને ખૂબ ખૂબ આભાર માન્યો છે ಪೂರ್ವ ಸೈನಿಕ ಅಭಿನಂದ